ભરૂચના નેત્રંગ તાલુકાના પ્રજાએ ચારેય તરફ બિસ્માર માર્ગને લઈ હાલાકી વેઠી રહી હોવાના આક્ષેપ સાથે નેત્રંગ ગામના ચાર રસ્તા પાસે કોંગ્રેસ દ્વારા બિસ્માર માર્ગને લઈ કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો. ભરૂચના નેત્રંગ તાલુકાના કવચિયાને મોવી રાજપીપળાને જોડતા માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેને પગલે વાહન ચાલકો સહિત ગ્રામજનો હાલાકી વેઠી રહ્યા છે. આ માર્ગના પેચવર્ક માટે એનએચએઆઈ દ્વારા 5 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ પેચવર્કના નામે રૂપિયા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ચાઉ કરી ગયા હોવાના કોંગ્રેસના આગેવાનો શેરખાન પઠાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જ્યારે 55 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલા નેત્રંગ અંકલેશ્વર માર્ગ પણ હાલ ચોમાસામાં બિસ્માર બન્યો છે. એક તરફ ચાલુ વરસાદે રોડની કામગીરી ચાલી રહી છે, જે માર્ગ એક તરફ તૂટી રહ્યો છે, જેની કામગીરીના ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે જે તે સમયે ખાતમુહૂર્ત કરનાર નેતાઓને કામગીરી દરમિયાન કામનું નિરીક્ષણ કર્યું નથી, જેના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા ગોબાચારી આચરવામાં આવી હોવાના આક્ષેપ કરાયા છે. ત્યારે આ ખાતમુહૂર્ત કરનાર નેતાઓને તકલાદી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવી સબક શીખવાડવાના સાથે બંને માર્ગની કામગીરીઓમાં તપાસ બેસાડવા સહિત પેચવર્કની કામગીરી નહીં કરવામાં આવે તો રોજ ચક્કાજામ અને કચેરીઓના તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને નેત્રંગથી અંકલેશ્વર, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે 5 કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી અંકલેશ્વર 55 કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો 15 દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો 15 દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે, નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમને સબક શીખવાડો. આજે હું ફરી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તાત્કાલિક આ બે રસ્તાની ઉપર તપાસ બેસાડી અને એની ઇન્કવાયરી કરાવો. જો તાત્કાલિક આ પેચવર્કના રસ્તાનું નવીનીકરણ નહીં થાય તો આ લડાઈ ચાલુ રહેશે, રસ્તા રોકવાનું રોજ રહેશે અને તમામ કચેરીને તાળાબંધી કરવામાં આવશે.